અંકલેશ્વરની મમતા હોસ્પિટલમાં દાખલ થયેલ બાળકને જીવનદાન મળ્યું. બાળકને ફેફસાની કમજોરીના કારણે ફેફસાની નળીનું બ્લડ પ્રેશર વધારે હતું. હોસ્પિટલના તબીબ ડોક્ટર નીરજ ગુપ્તાએ આયુષ્માન ભારત યોજનામાં સફળ સારવાર કરી. અંકલેશ્વરની બાળકોની મમતા હોસ્પિટલમાં દાખલ થયેલ બાળકને નવું જીવનદાન મળ્યું છે. બાળકને ફેફસાની કમજોરીના કારણે ફેફસાની નળીનું બ્લડ પ્રેશર વધારે હોવાના કારણે બાળકની હાલત અત્યંત ગંભીર હોવાથી હોસ્પિટલના તબીબ ડોક્ટર નીરજ ગુપ્તાએ આયુષ્માન ભારત યોજનામાં મહિના ઉપરાંતની સફળ સારવાર કરીને બાળકને નવું જીવનદાન આપતા બાળકના માતા પિતામાં અપાર ખુશી જોવા મળી હતી.
નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર નીરજ ગુપ્તા. મમતા ચિલ્ડ્રન હોસ્પિટલમાં નવજાત શિશુના સ્પેશિયાલિસ્ટ તરીકે ફરજ ભજવું છું. અમારે ત્યાં 1.5 મહિના પહેલાં ભરૂચમાં એક નવજાત શિશુનું જન્મ થયું હતું, જેને શ્વાસ લેવામાં તકલીફ હતી. એ બાળકની મમ્મીનું નામ અર્જુમન. એ મારી પાસે આવ્યું હતું ત્યારે શ્વાસ લેવામાં વધારે તકલીફ હતી, ફેફસાની કમજોરી હતી. એના લીધે ફેફસાની નળીનું બ્લડ પ્રેશર વધારે આવતું હતું. તો એ માટે ખાસ સ્પેશિયલ મશીન, જે હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર કહેવાય અને નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ, એ નાઇટ્રિક ઓક્સાઇડ ગેસ અને હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર બાળકને આપ્યું હતું. તે પછી જે બાળકના ઓક્સિજનના ટકા 60-70% જેટલા રહેતા હતા, એ તરત વધીને 90-95 જેવા રહ્યા હતા. તો નાઇટ્રિક ઓક્સાઇડનું મશીન જે છે એ એક સ્પેશિયલ મશીન છે, સ્પેશિયલ ઇન્સ્ટ્રુમેન્ટ છે, જે બહુ ઓછા સેન્ટર્સમાં ઉપલબ્ધ છે. તો અમે આજે રાજી ખુશી આ મશીનનો ઉપયોગ કરીને બાળકને મમ્મી સાથે ખુશી ખુશી રજા આપી છે. એ બદલ અમે બાળકનું તથા ડૉક્ટરોનું અને જે પેરેન્ટ્સે અમારા પર જે ટ્રસ્ટ બતાવ્યો એની માટે અમે બહુ ખુશ છીએ.
આજે સારવાર કયા શામાં કરવામાં આવી છે?
આ સારવાર જે હતી એ તદ્દન મફત, આયુષ્માનના અંતર્ગત ફ્રી ટ્રીટમેન્ટ કરવામાં આવી છે બાળકને. એટલે બાળકને પૈસા કે પેરેન્ટ્સને પૈસા આપવાની બિલકુલ બી જરૂર પડી નથી. આમ જોવા જઈએ તો આ મશીન જે છે, નાઇટ્રિક ઓક્સાઇડ ને હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર, એક દિવસના લગભગ 20થી 25 હજાર રૂપિયા જેટલો ખર્ચો થાય. તો આ મશીનમાં અમે હાઈ ફ્રિકવન્સી વેન્ટિલેટર પર લગભગ 10થી 12 દિવસ બાળકને રાખ્યું હતું. એટલે આ વેન્ટિલેટર પરથી બહાર આવ્યું બાળક એ આપણી માટે અંકલેશ્વર, ભરૂચ જેવી નાની જગ્યા માટે એક બહુ મોટી વસ્તુ કહેવાય.
મારું નામ મિર્ઝા મહેબૂબ ઇબ્રાહિમ છતબા. હું જે કે મારા બાળકનો જન્મ થયો એટલે શ્વાસની તકલીફ હતી, એટલા માટે હું ભરૂચ હેવન કેર હોસ્પિટલમાંથી મમતા હોસ્પિટલમાં લાવ્યો અને ત્યાં મારી બાળકની સેવા સારવાર થઈ અને તેના ડૉક્ટરો, પેશન્ટો, નર્સો, એટલે એમને બહુ ખૂબ મહેનત કરી છે અને ખૂબ સારો રિઝલ્ટ આપ્યો છે. આજે મારો બાબો ખૂબ તંદુરસ્ત છે અને આજે ફર્સ્ટ ક્લાસ છે અને આજે મને રજા આપી છે. આજે હું બહુ ખુશ છું અને હું ખુશ એટલા એ બી છું કે આ ચાલો સરકારશ્રી તરફથી આ મને આયુષ્માન કાર્ડની સેવા પણ મળી છે અને એક રૂપિયાનો ખર્ચ નથી. ડૉક્ટર સાહેબ બી બધા અહીંયા સારા છે અને એમને ટ્રીટમેન્ટ બહુ સારી કરી છે. એટલે આજે રજા લઈ અને હું ઘરે જઉં છું ખુશી ખુશી.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.